તો અમરેલી સાંસદ નારણ કાછડીયાએ ચૂંટણીના મતદાન બાદ બળાપો કાઢીને પક્ષ પલટુઓની ટિપ્પણી કરીને ભાજપને ટકોર કરી હતી અને કહ્યું હતું કે પાંત્રીસ ચાલીસ વર્ષથી ભાજપ સાથે જોડાયેલો છું ને કાર્યકર્તા સાથે જોડાયેલો છું. કાર્યકર રાત્રિના પણ કોલ કરજો, તમારા માટે દોડ્યો આવીશ. કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ સામે નારણ કાછડિયાની નારાજગી બહાર આવી છે. કોંગ્રેસને પ્રોત્સાહન મળે, ટિકિટ મળે ને ભાજપના કાર્યકરને સામે બેસવું પડે તે વ્યાજબી નથી. ભાજપની વિશાળ કાર્યકર્તાઓની ફોજ હોવા છતાં વિપક્ષ હંફાવે છે. અમરેલી લોકસભામાં દોઢ લાખ મત ઓછા પડ્યા. બે હજાર ઓગણીસમાં બે લાખ ઉપરાંતની લીડથી જીત્યા હતા. જિલ્લા પંચાયત કે એક પણ ધારાસભ્ય ન હતા છતાં ભાજપને લીડ મળી હતી. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર અંગે સિલેક્શનમાં ત્રેવીસ લાખની વસ્તી અને સત્તર લાખ મતદાતાઓ સાથે ભાજપે દ્રોહ કર્યો છે. ગુજરાતીમાં thank you ના બોલી શકે તેવા ઉમેદવારને ટિકિટ આપીને તે ભાજપના કાર્યકર સાથે દ્રોહ કર્યો છે.